દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, અપને અપને આપણા મહાપુરુષો મને અને તમને દરેકને શું રસ્તો બતાવીને ગયા છે, ત્યારે આપણે શું કરી રહ્યા છીએ? આજે પણ આપણા મહાપુરુષો અનંત સમયથી જો આપણને આ મનુવાદીઓની વિચારધારાથી બચાવવા માટે થોક બંધ રજૂઆતો કરી હોય, જેમની વાણી દ્વારા, જેમના પુસ્તકો દ્વારા, તો આપણે એમાં કેમ વિચારતા નથી? અને એક વાત ફાઇનલ છે ભાઈ, કે કોઈ પણ મહાપુરુષ જ્યારે મને તમને ચરણે રાખે ને, તો એ બીજાને આશરે મને તમને છોડે નહીં. કારણ કે મહાપુરુષ મારા ને તમારા સર્વ પરી હૈ, વો તો સર્વ સત્તાધીશ હૈ. એ ક્યારેય કોઈના આધારે મને તમને ન છોડે. તો આપણે અત્યારે કોઈના આધાર ઉપર શા માટે હોઈએ? આપણને એવી શું જરૂર પડે છે કે આપણે બીજાના આધાર ઉપર રહેવું પડે? આ આપણી કંઈક ભૂલ થાય છે અને આવડી આ ભૂલ મારે ને તમારે ખરેખર સુધારી લેવી જોઈએ. અને આ ભૂલ સુધારવા માટે શું કરવું પડે કે પહેલાં તો આપણે એ વિચાર કરી લેવો જોઈએ કે મને ને તમને જે આપણા મહાપુરુષોએ જે ગુરુમંત્ર આપવામાં આવ્યો છે, એ ગુરુમંત્રના એક એક શબ્દને તમે તપાસો. હવે જે તમને અલગથી પ્રતીક રાખવા માટે આદેશ કરવામાં આવ્યો છે, તો એ જે ગુરુમંત્ર છે, એ ગુરુમંત્ર જે છે એમાં તમે જે પ્રતીકને રાખીને પૂજા કરી રહ્યા છો, એ નામવાળી કોઈ પણ વાત આ ગુરુમંત્રમાં ક્યાંય આવે ખરી? હવે જો એ આવતું હોય તો પછી ગુરુમંત્રની શું જરૂર? એ પ્રતીક છે જે, એ પ્રતીકને જ આપણે માની લેવું જોઈએ ને. પણ આપણે પ્રતીકને માનવું છે અને ગુરુમંત્રનું ભજન કરવું છે. આ બે વસ્તુ કેમ શોભે? હું ને તમે જ્યારે આ બે વસ્તુને સાથે રાખશું તો વિચારો ભાઈઓ, આપણે જ્યાં પહોંચવું છે ને ત્યાં નહીં પહોંચી શકાય. કારણ કે એક બાજુ ગુરુ મંત્ર અને બીજી બાજુ એક પ્રતિમાનું પ્રતીક, આ તો બે વાત થઈ. એ દ્વૈત ભાવવાળી જો વાત છે, બે ભાવવાળી જે વાત છે એ આપણા મહાપુરુષોએ નહીં કીધી, તો આપણે શા માટે આ રાખવું પડે? કારણ કે આ તો મનુવાદીઓની એક ચાલ છે. આજે કદાચ મારા ને તમારા જો મહાપુરુષ છે, એ મહાપુરુષ મને ને તમને જો આવો લક્ષ આપતા હોય બે ભાવવાળો, તો એ વાત ખોટી છે. અને એ ગુરુ મંત્ર પણ એને જો આપ્યો હોય ને તો વો પણ ખોટો છે. કારણ કે જગતના શહેનશાહ જે રહ્યો ને, જે પરમ તત્વ છે ને, એમાં કોઈ સંભવ નથી, કોઈ દેખાતું નથી, કોઈ પ્રતીક ત્યાં નથી. યા તો તમે જ્યારે અનુભવમાં ઉતરો ને ત્યારે મને ને તમને ખબર પડે કે સત્ય હકીકત એટલે શું. સિર્ફ વાહ વાહ કરવી એ જરૂરી નથી, વાસ્તવિકતાને સમજવી ને એ જરૂરી છે. હકીકતને મેદાનમાં સાબિત કરવી એ જરૂરી છે. કોઈની વાહવાહ કરવા માટે આપણે નથી આવ્યા અહીંયા, કોઈ જરૂર નથી. શું જરૂર છે? શા માટે કોઈની વાહવાહ કરવી જોઈએ? મેં ઘણીવાર કીધું કે તમે કોઈ પણ મહાપુરુષની વાતને ઉઠાવો, કોઈ પણ હરિગુરુ સંતની વાતને ઉઠાવો, કોઈ પણ મહાપુરુષે મને ને તમને એ મૂર્તિ પૂજાવાળી વાત નથી કરી. આ મૂર્તિ પૂજાવાળી સત્ય છે વાત એવું કોઈએ નથી કહ્યું. તો આપણે શા માટે આમાં ઊભા રહેવું જોઈએ? બે ભાવ શા માટે છે? વિશ્વમાં સારા એ સંસારમાં એક જ તત્વસાર છે અને એ તત્વસાર તમે છો.
જ્યાં તમે પ્રગટ થઈ જાઓ ત્યાં વિશ્વની કોઈ પણ મેલી મુરાદો કામ નથી આવતી, કોઈ પણની સીધી સાધનાઓ કામ નથી આવતી, કારણ કે તમામ સાધનાઓ જે રહીને એ તમારાથી છે. કારણ કે આ દેહની અંદર જો હું ને તમે હશું, આમાં પ્રાણ હશે તો જ આ બધું છે. અને પ્રાણ નહીં હોય ને તેથી આ દુનિયાની કોઈ દેવી દેવતા, વીર પીર પૈગંબર એ કોઈ નહીં હોય. તો સહેજે એને સમજી લેવું જરૂરી છે. અને આ મનુવાદીઓની વિચારધારાવાળી જે વાત છે ને એને હટાવવાની જરૂર છે. કારણ કે જ્યાં સુધી તમે તમને નહીં સમજી શકો, જ્યાં સુધી તમે તમને નહીં ઓળખી શકો, જ્યાં સુધી તમે તમને નહીં તમારી મુખ્ય ભૂમિકાએ પહોંચવા માટેના આડા ઉભેલા તરંગોને હટાવી નહીં શકો, ત્યાં સુધી તમને ને મને આપણી અસલિયતનો પત્તો નહીં લાગે. અને જો આપણે આપણી અસલિયતનો પત્તો લગાવવો હોય તો આ પ્રતિમાઓને હટાવો. અને જ્યાં સુધી પ્રતિમાઓ છે ત્યાં સુધી તમે જે રસ્તે જવું છે ત્યાં નહીં જઈ શકો. અને જો પહોંચવાની તમન્ના હોય, તમને તમારી ભૂમિકાએ પહોંચવું જ હોય, તો મહાપુરુષોએ તો કીધું છે કે નામને રૂપ મિથ્યા કરીને આવો મેદાનમાં, પછી બતાવવું હરિનો બેશ. જ્યાં નામ ન હોય, જ્યાં રૂપ ન હોય, પછી હરિ અને હરિના ભેષની વાસ્તવિકતા છે. તો આપણે આ નામરૂપવાળી પાછી હારે શું કામ રાખવી પડે? જે નામરૂપને ગુણવાળી જે વાત છે, જે પ્રતિમાઓ તમારી સમક્ષ રાખવામાં આવે છે, રખવામાં આવે છે, તેમાં મારે ને તમારે શા માટે રોકાઈ જવું પડે? માટે હજી એ સમય આપણી પાસે છે ને જાગવાની જરૂર છે. સિર્ફ માર્ગ જે રહ્યો ને એ અંજવાળા કરવાની જરૂર છે. અને એ અંજવાળા ક્યારે થાય કે લોયણ સતીએ લાખાને કીધું છે કે હે ભાઈ લાખા, ધીરે લાખા, આ જોત ઓળંગીને થોડોક આગેરો હાલ. આ જોત નામ પ્રકાશ છે, એને ઓળંગીને થોડોક તું આઘો હાલ અને પછી જો મજા. તો આપણે તો આ જોતવાળામાં આપણે ઊભા છીએ, ગુરુની વાતમાં નથી ઊભા. અગર જો ગુરુ મહારાજના આપેલા મંત્રની અંદર મને તમને ભરોસો હોય તો પછી પ્રતિમાને શા માટે રાખવી જોઈએ? એને હટાવી દેવી જોઈએ. જ્યાં સુધી આ વસ્તુ નહીં બને ને ત્યાં સુધી મુખ્ય ઘરે નહીં જઈ શકાય. કારણ કે રામદેવજી મહારાજને બહુ લોકો માને છે, પરંતુ રામદેવજી ભગત હતા, પીર તો આપણે બનાવ્યા છે. રામદેવજી મહારાજ જ્યારે પાટે બેસતા હતા ત્યારે એ મહાપુરુષ બનીને બેસતા હતા અને ત્યારે એ કઈ વાતનો ઉપદેશ કરતા હતા, ત્યારે એ સમાજના એની સામે આવેલા હરિભક્તોને કઈ વાતનો ઉપદેશ આપતા હતા, એ વાત ઉપર મારે ને તમારે નિર્ણય જરૂર લેવો પડે. અને રામાપીર રામાપીર કરવાથી નહીં મેળાવે, પરંતુ રામાપીરે જે ઉપદેશ કર્યો છે ને, એ ઉપદેશની વાસ્તવિકતા જે રહી એ કેવી છે કે જે આપણે વાત હતી કે રામદેવજી મહારાજે એક સવા હાથ જાજમ ઉપર 9 લાખ ઓલિયાને બેસાડ્યા, આટલી બધી જાજમ વધી ગઈ. તો એ જાજમ કઈ છે? એ વાત છે. એ વાત મહારાજ રામદેવજી પાસે જે હતી એની માથે અનંતને બેસાડ્યા છે, પરંતુ એની પાસે તો રહી જ છે. તો આવી કઈ વાત છે જે વાત ઉપર અનંત બેસી શકે, આ છતાં એમ જ રહે. જેમ કે એક દીવા સાથે અનંત દીવડાઓ પ્રગટી જાય, આ દીવડો એમ જ હોય. એમ તમારી ને મારી ભીતર અને બહાર રહેલો જે પાવર, ਇਸ પાવરમાં જો તાકાત હૈ, જ્યાં સુધી એને હું તમે સમજી નહીં શકીએ ત્યાં સુધી આ મૂર્તિ પૂજાનું નાટક આપણે છોડી નથી શકતા. પરંતુ અડગ થઈ જવાની જરૂર છે કે મને જે વાત સમજાણી છે એ જ મારા માટે સત્ય છે. એટલે મહાપુરુષે કીધું છે કે અડગ મન કોઈથી ડગે નહીં, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, આ વિપત પડે વણસે નહીં સોઈ હરિજનના પ્રમાણ. હવે ગુરુમંત્ર કેવો હોવો જોઈએ? જ્યાં પણ મહાપુરુષોએ કીધું છે કે નાદ બુંદ સે ન્યારા સોહી સદગુરુ હમારા. નાદ નામ અવાજ થાય, બુંદ નામ પાણી થાય અને વાણી પણ થાય. આ બેથી પર છે. જ્યાં નાદ નામ અવાજ નહીં, બુંદ નામ પાણી નહીં, આ બેમાંથી એક પણ વસ્તુ નહીં. પછી વાતની વાત છે ગુરુ મહારાજના દેશની, તો એ વાસ્તવિકતા કેમ છે? આ ભૂમિકા નહીં સમજાય ને ત્યાં સુધી તમે મૂર્તિ પૂજા કરવાના તો નહીં છોડો. જો સત્યને સમજવું હોય તો મનુવાદને છોડો, આ પ્રતિમાઓને છોડો, ગુરુ મંત્રની વાત જે રહી ને ત્યાં લક્ષ્ય લગાવો, ઓર સમજાશે કે બાત કૈસી હૈ. હવે ઘણું બધી વાત છે, મહાપુરુષો કાયમ આપણને કહેતા આવ્યા છે અને આપણે એ લક્ષ્યમાં રહેવું જોઈએ. આપણે એ વાતને અનુસરવા માટે એક જ નક્કી હોવું જોઈએ કે આ સારા એ વિશ્વમાં કોનો પાવર ચાલી રહ્યો છે?
કોની તાકાત છે? આ સંચાલન કોણ કરી રહ્યો છે? જ્યાં સુધી આપણે અહીંયા લક્ષ્ય નહીં લગાવીએ, અહીંયા આપણો આનો અનુભવ નહીં કરીએ, ત્યાં સુધી આ પ્રતિમાની અંદર રહીશું તો ઓલું નહીં સમજાય. કારણ કે એક જ માર્ગ હોવો જોઈએ. આપણે જે ભૂમિકાએ જવું છે એનો માર્ગ એક છે ને એ માર્ગે આપણે હાલવું જોઈએ. પછી બે કેળા લઈને ચાલતા હોય તો ભાઈ નહીં પહોંચાય. માટે જો પહોંચવાની તમન્ના હોય તો એક જ કેડે ચાલતા થઈ જાઓ, બસ મજા બીજી કંઈક ઓર છે. સત્ય કંઈક સમજવા જેવું છે. અને એ પદને નિહાળવા માટે બસ એક જ વાત છે કે હરિગુરુ સંત મહાપુરુષોનો જે લક્ષ્ય છે, યહી લક્ષ્ય મને અને તમને જો સંત મહાપુરુષે આપ્યો હોય તો આપણે એ લક્ષ્ય ચાલવું જોઈએ. પણ મનુવાદીવાળી વાત હારે ન રાખવી પડે. એટલે આમાંથી બાકાત થઈ જવાની મારી આપને આ રજૂઆત છે. આપે જે વિચાર કરવો હોય, જેમ ચાલવું હોય તો આપનો પ્રશ્ન છે, આપની વિચારધારા છે. હું તમને કોઈને કંઈ એવું ન કહી શકું, પણ આપે વિચાર કરવો જરૂરી છે કે સત્ય એટલે શું અને આ અજ્ઞાન, અંધવિશ્વાસ આ કાઢવું પડે. અને નહીં કાઢો તો આ બધું એમ નામ રહે તો કેમ મેળવે ભાઈ? માટે સાચી વાતને સમજવા માટે નિષ્ઠાની જરૂર છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.